પણ મને આ ફરમાઈશ છે, પદ્મા તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો, એને જાજા કહેજો જુહાર, એવું મરતા બોલ્યો માંગડો. આ તમે વહેલો આંકલો કર્યો તો શરૂઆતમાં લઈ લીધો યાર. મેં કીધું કેમ ડાયરાને ટાઈટ લાગી ગયા, આંકલો નહીં પડકારો નહીં. પૈસા હોય તો તમે ભાગીદારી કરી શકો, પડકારો તો આપણા બાપનો આગવો છે, એમાં થોડી કોઈની પાર્ટનરશીપ હોય યાર. એ તો છૂટ જ આપેલી છે, એ તો તમારા હયામાં હોય નીકળે. હવે હા પણ જો પ્રેમ તો દુનિયામાં બધાય કરે, પણ પદ્માના માંગડા વાળા જેવો પ્રેમ ન હોય યાર. મર્યા પછી જો કોઈ આવીને મળે ને, એવો એક જ ઇતિહાસ કોઈ હોય તો મને ખબર નથી, કદાચ હું અજાણ હોઉં, પણ એક ઇતિહાસ એવો કે ગાયુની વારે જેથી માંગડા વાળો નીકળ્યો તેથી પદ્માને કીધું તું, પદ્મા જોજો ધીંગાણામાં ખપી જાઓ અને ભૂત બનીને જો પાછો ન આવું તો માનજે માંગડા વાળો નહોતો આયા. શું કીધું આ દુહામાં? પણ ઓલી પાઘડિયું, પણ ઓલી પાઘડિયું 50 અને એમાં આટાલી આટાલી એકય નહીં, પણ યા તો ઈ ઘોડો ઈ ઘોડો ઈ હવા, એ મેં તો મીટે ભાળ્યો નહીં માંગડા, પણ યા તો ઈ ઘોડો એ ઈ ઘોડો ઈ હવા, મેં તો મીટે જો ભાળ્યો નહીં માંગડો. પણ પદ્મા તારો પ્રીતમ અનવાળી હિરણ હિરણની હદ મારી જો, પણ એન જાજા એન જાજા કે જો જુહાર, એ એવું મારતા બોલ્યો માંગડો. પણ એને જાજા એ એને જાજા કે જો જુહાર, એવું મરતા બોલ્યો માંગડો. સાહેબ મરવાટાણે છેલ્લા શ્વાસ હતા, એના ભાઈબંધ જે ધીંગાણું જીતીને પાછા જતા ને એને કીધું કે મારા રૂવાડે રૂવાડે તરવારના ઘા લાગી ગયા છે, પદ્મા મારી વાટે બેઠી છે, એને જાજા કેજો જુહાર, આવું મરતા બોલો માંગડો. હવે મારાથી પાછું નહીં અવાય, ટાણું આવશે તેથી ભૂત બનીને પાછો આવીશ. અને મેં આ છંદ લખ્યો ભુવાજી કે સૌરાષ્ટ્રમાં પાળિયા તો પૂજાય, આપણા ભગવાન કે ભગવતી પૂજાય, પણ જેને સાચો પ્રેમ કર્યો છે ને એની ખાંભી ઊભી છે, ન્યા હજી શ્રીફળ વધેરાય છે, ઈ પૂજાય છે હજી. સાંભળજો આ કવિતામાં કે પદુમા તારા પ્રેમની વાતું હજી સલકાય છે.
પદ્માઈ તારા પ્રેમની વાતું હજી સલકાય છે. મરિયા પછી આ મલકમાં બોલો માંગણો મલકાય છે. જાગી ભૂતાવળ, જાગી ભૂતાવળ ભૂતની વાતું વડલે થાય છે. ભુવાજી, તમે આજ મને જીવતો રાખી દીધો આ આંકલો કરી કરીને. મને એમ થતું કે ચાલુ આ પડકારો કા ડાયરો કરે નહીં, પણ જાગી ભૂતાવળ ભૂતની આજે વડ છે. હજી એ વડમાં હજી પદ્માન માંગડો વાતું કરતા હોય ને એવો ભાસ લાગે છે. જાગી ભૂતાવળ ભૂતની વાતું વડલે થાય છે. હજી કોક બે જણા વાતું કરતા હોય ચોપાટ રમતા રમતા પદ્મોન માંગડા વાળો, એવું હજી લાગે છે. એટલે મેં આ કડીમાં કીધું, શું કીધું? જાગી ભૂતાવળ ભૂતની વાતું વડલે થાય છે. ધન ધન ભૂમિ ઓ રથતણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. મજબૂત રાખો માનડું મારું હૈયું રે નહીં હાથમાં. આ છંદ હું ઘણી વાર ગાઉં છું. અટાણના બધા યુવાનો લગભગ તો હૈયાને હાથમાં લઈને જ ફરે છે યાર. હાથમાં રહેવાની વાત તો એક બાજુ, હૈયું જ હાથમાં રાખે છે. એમ લાગે કે જબ આંખ સે આંખ મિલી તો હમ દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે. ન્યા પાછા આપતા આવે છે કે લ્યો રાખો, આ તમારું છે. પણ હવે સાંભળજો, મજબૂત રાખો માનડું મારું હૈયું રે નહીં હાથમાં. જે દી એ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. તમે બાપુ આમ નજર તો કરો, આ બધા આશિક છે મારા યાર. આ વાહે 10-10 વર્ષના 8-8 વર્ષના હજી જોવો તો ખરા જાગે છે, એને નીંદર નથી આવતી યાર. આવું જ્યાં જ્યાં ડાયરામાં જાઉં છું, આ બધા નાના નાના જે બાળકો ડાયરો સાંભળે છે એના માટે હું ઘણીવાર બોલું છું કે જ્યાં સુધી આ સાંભળે છે ત્યાં સુધી રાણો રાણાની રીતે જ છે યાર. અને જો તમારા આશીર્વાદ હોય તો હું ઘણીવાર કહું છું ચકલા કોઈ દી બાજ ન બને યાર. પણ પ્રેમના ગીતો તો દુનિયા બધી ગાય, પ્રેમની સાથે સાથે જેને એવા ગીતો એવા ભજનો ગાયા છે એવો મારો જિજ્ઞેશ કવિરાજ મારો બારોટ આવે છે. ભાઈબંધને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો યાર. અરે આકલો તો કરો જીગા માટે યાર. આ જીગો નહીં હોય તો પાછા રિહામણા મનામણા કરશે કોણ? એટલે એકવાર જિજ્ઞેશભાઈ બારોટને જોરદાર તાળીઓથી વધાવી લેજો. વિષ્ણુભાઈ ના એ પણ પરમ સ્નેહી મિત્ર છે, એની પણ આજના ડાયરામાં હાજરી છે. ત્યારે મજબૂત રાખો માનડું મારું હૈયું રે હાથમાં, જે દીએ હતી સઘળું હતું મારું સુખ એની સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નીંદર નો આવતી, પાદર ગુમાવેલ પોરતા મન યાદ એની આવતી, મન યાદ એની આવતી આવતી આવતી. આ બારોટા, આ બારોટા. પડઘાજી સંભળાય છે પાદર તમારે પોરતા, વાતું વિરહની થાય છે હજી એક માણસ આવું કહીને એ ગયા વાટું હજી જોવાય છે. જાન જાન ભૂમિ હો રટણી જ્યાં, જાન જાન ભૂમિ હો રટણી જ્યાં, જાન જાન ભૂમિ હો રટણી જ્યાં, પ્રેમ જો પૂજાય છે જ્યાં, પ્રેમ જો પૂજાય છે જ્યાં, પ્રેમ જો. એન નથી કરવી કોઈની હાજી રે, એન કરવો એક લંગ જીરાજી. આપણે જીગાભાઈને સાંભળવા છે, એ આવવાના હતા એટલે મેં આ થોડી વાર મેં કીધું આમ નામ આનંદ કરાવું તો જીગો આવી જાય. પ્રેમના ગીતો તો બધાય ગાય, પણ મારા જીગા જેવા થોડા ગવાય યાર. અને જીગાને જેને સાંભળ્યો ને એને એમ થઈ જાય કે લાઈન કંઈક કરી લે યાર, આ જિંદગી ઉજળ થઈ જવાની ન કરે એના વગર. પણ પ્રેમની હારે હારે એને ભજન એવા ગાયા છે, એને સંસ્કારના ગીતો એટલા જ ગાયા છે, એને સંસ્કારના જ ગીતો પ્રેમના ગાયા છે. હવે સાંભળજો આ વાત. એને ગીત ગાયું કે હયું રે હેમાળો. આ ગીત કેવું બાપુ કે જેને માનો વાલ દેખાડ્યો છે ગીતમાં. એટલે આ ગીત તો બધાય ગાય, પણ મા પ્રત્યે કેટલો વાલ હોય એકવાર જોરદાર જિજ્ઞેશ કવિરાજને તાળીઓના ગડગડાટથી આ વધાવી લો યાર. અને છેલ્લી આ કડી માટે પછી આપણે જિજ્ઞેશભાઈને પેટ ભરીને સાંભળવા છે, કારણ કે જિજ્ઞેશભાઈને સાંભળવા એ તો જગદીશભાઈ જીવનનો લાવો છે યાર. અને હું ઘણીવાર કહું છું કે એક ભાઈબંધ બારોટ બનાવી લેજો. તો ઘણીવાર એવું થાય કે બારોટ કેમ ભાઈબંધ? તો પૃથ્વીરાજ ચૌહાણની જેથી હાર થઈ દિલ્હી સમ્રાટ અને મોહમ્મદ ઘોરી, જ્યારે બાપુ બહુ મોટી વાત છે, હું ટૂંકો દાખલો દઈ દઉં શોર્ટમાં, જીગો આવ્યો એટલે એ જ્યારે એની કેદ કરી અને જ્યારે અફઘાનની ધરતીમાં લઈ જતા તેથી બારોટનો દીકરો ભેળો આલ્યો છે, એનું નામ હતું ચંદ બરદાઈ બારોટ, જેને જ્વાળામુખી નામની સ્તુતિ લખી. નમુ યાદી અનાદિ તું હી માં ભવાની, તું હી જોગ માયા, તું હી બાક બાની, તું હી ધરની આકાશ વિભુ પસારે, તું હી મોહ માયા. આ જ્વાળામુખી નામનો છંદ લખવાવાળા ચંદ બરદાઈ બારોટ, અને બારોટે ભેળા આલ્યા અને ભેળા ગયા પછી પૃથ્વીરાજ ચૌહાણની આંખું ફોડી નાખી મોહમ્મદ ઘોરીએ. ત્યારે બારોટે એટલું કીધું તું કે તારો ભાઈ બનશું, જીવું તો તારી હારે અને મરું તો તારી હારે પૃથ્વીરાજ ચૌહાણ, પણ એક મોકો આપી દે. એને કીધું કે એક મોકો આપી દે મોહમ્મદ ઘોરી, તો તને અમે પાણી દેખાડી કે મારા ભારતની ભૂમિનું પાણી કેવું હોય. એક મોકામાં થઈ જાય કે આ એક બાણ એક તીર આ ખાલી આપી દે, હું એનો ભાઈબંધ બારોટ છું અને મારા ભાઈબંધ ઉપર મને ભરોસો છે કે મારો પડકારો સાંભળીને જો તારા મૂળિયાનો ઉખેડી નાખે તો તો અમારા જીવતરમાં ધૂળ પડે. એક મોકો તો આપ. ત્યારે એક બાણ અને એક તીર આપ્યું. એ તીર આપી દીધું કે લ્યો બારોટજી, લ્યો ચંદબરદાય બારોટ, તમારા ભાઈબંધના બાવડે બળ હોય, એનામાં તાકાત હોય તો એને કહી દો થાય કરી લે. અને તેથી ચંદબરદાય બારોટે પૃથ્વીરાજના કાનમાં કીધું, તું આંખું તો હતી નહીં, આંખું તો ફોડી નાખી હતી, એના કાનમાં કીધું સુરેશ બુઆજી, યહી બાણ ચૌહાણ રામે રાવણને માર્યો, એક જ બાણ હતું, યહી બાણ ચૌહાણ અર્જુને કર્ણ સહાર્યો, યહી બાણ ચૌહાણ ઇન્દ્ર ઇન્દ્રાસન પાયો. સાંભળી લીજે, આ એક બાણ છે અને હું જે દુહો બોલું એ શબ્દો સાંભળી લીજે, તારે કાન છે આંખું નથી. પણ ચૌહાણ, આજ અફઘાનિસ્તાનની ધરતીમાં આપણે બે ઊભા છીએ, આજ જીવતા ભેળા છીએ તો મરવામાં ભેળા છીએ, મુજાતા નહીં. પણ એક દુહો જે બોલું એ દુહાના શબ્દો સાંભળજો. એટલા અંતરે તમારાથી મોહમ્મદ ઘોરી બેઠો છે અને મોહમ્મદ ઘોરીને જીવતો મૂકવાનો નથી, મારી નાખવાનો છે. અને આમ જ્યાં બાણ માથે આમ તીર ચડાવીને ક્યાં ઠે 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 કરીને જ્યાં તીર હાંજ્યું, આ બાજુથી બારોટ દુહો બોલ્યો અને શું કીધું દુહામાં કે 4 બાસ 24 ગજ અષ્ટ અંગુલ પ્રમાણ, તાપે બેઠો સુલતાન અબ મત ચૂકો ચૌહાણ. એ પૃથ્વીરાજ ચૌહાણ, તા તો કે ઠે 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 કરતા જે બાણ છોડ્યું મમદ ઘોરીને. સુરેશ ભુવાજી, ઇતિહાસ આપણો ગવા છે, ઉલાળીને પાડી દીધો, મારી નાખ્યો મમદ ઘોરીને. અને પછી તો ભાલાન તરવાર્યું મારો મારો થાવા મંડાણું, બારદું અને 24 ભાલા છે એ છૂટવા મંડાણ્યા. ફરડાક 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 પૃથ્વીરાજ ચૌહાણ. અને ચંદબરદાય બારોટના દેહને નવરાતના ગરબા જેવો દેહ થઈ ગયેલો. અને તેથી બે ભાઈ બહેન ભેળા તેથી ત્યાં ખપી ગયા, કામ આવી ગયા. અને બે કામ આવી ગયા, ખપી ગયા. એટલે હું બોલું છું, ઇતિહાસ વાંચ્યા પછી કે એકાદો હારો બારોટનો દીકરો ભાઈબંધ બનાવી લેજો યાર, જીવતાય ભેળો હાલે અને મરો ત્યારે તમારી યાર ભેળો હાલે. એટલે બહુ જાજી વાતો કરવી નથી, પણ મારી ને તમારી વચ્ચે જ્યારે જિજ્ઞેશભાઈની હાજરી છે, આભાર તમારો ફૂલડે વધાર્યો ભાઈ. નહીં પીતે તબ મૌસમ તક નહીં પીતે, ઓર પીને બેઠ જાતે તો કિસી સે કમ નહીં પીતે. હમ નહીં પીતે તબ મૌસમ તક નહીં પીતે. પછી તો કેટલી મોસમ હોય જાય, શિયાળો ને ઉનાળો ખબર ન રહે. નહીં પીતે તબ મૌસમ તક નહીં પીતે, ઓર પીને બેઠ જાતે તો કિસી સે કમ નહીં પીતે. ન પીના હરામ હે, ન પિલાના હરામ હે, પીને કે બાદ હોશ મેં આના હરામ હે. પણ હું તો યુવાનોને એટલું કહું છું, ક્યારે આવો નશો કરતા નહીં યાર. હું નથી કરતો ને સુરેશ બુવાજી, એટલે વટથી બોલું છું. આ પડદા વાંહે જો મારે બે પેક ભરવા પડે તો મારે તમને સલાહ ન દેવાય, પણ કરતા નહીં. નશો આપણી ભગવતીનો રાખજો, નશો આપણા બાપદાદાનો રાખજો, નશો આપણા કુળનો રાખજો, નશો આપણો સનાતન ધર્મનો રાખજો. કોઈના બાપની તાકાત નથી કે આ નશાને ઉતારી શકે. ત્યારે મારે જાજી કઈ વાતું કરવી નથી. બે હાથ ઊંચા કરી અને ભગવતી જે બિરાજમાન છે એની જય બોલીને આપણે જીગાભાઈને સાંભળવા છે. ત્યારે બોલીએ ચામુંડ માતની, વહાણવટી માતની, ગોગા મહારાજની. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.